Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. જમશો બધા મજામાં? સૌથી પહેલાં બધાને દિલથી રાધે રાધે, જય દ્વારકાધીશ. ઘણા દિવસથી કોઈ વિડીયો નહીં બનાવ્યો, એનું રીઝન હતું મારો કૃષ્ણ થોડો બીમાર પડી ગયો હતો. એનામાં ને એમનામાં આખો દિવસ જતો રહેતો હતો મારો, વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. તો આજે એના હવે સારું થઈ ગયું, કમ્પ્લીટ હેપ્પી હેલ્ધી થઈ ગયું. હોપ સો હવે હેપ્પી હેલ્ધી જ રહે. તમે બધા પ્રે કરજો કે મારો કૃષ્ણ હંમેશા હેપ્પી હેલ્ધી જ રહે. તો આજે તો આપણે કોઈ એવો પર્સનલ માહિતીનો ટોપિક નહીં, પણ આજે મારે એક વાત કરવી હતી તમે બધા જોડે શેર, જે મેં પર્સનલ અનુભવ કર્યો, મેં જોયું મારી રૂબરૂ આંખે, બરાબર. તો અત્યારે લોકો પૈસા ભેગા કરવાનું બહુ રાખ, મતલબ ભેગા કરી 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 મૂકી રાખે એમ, એના એટલા વાપરતા નહીં, એન્જોય નહીં કરતા. આમ તો કહેવાય કે Paisa vaparo etla vadhe, પણ લોકો એ વસ્તુ સમજતા નહીં. તો આપણે આજે એના વિશે વાત કરવાના છીએ અને હું મારો રિયલ એક્સપિરિયન્સ તમારી જોડે એના એના માટે થઈને શેર કરીશ કે ખરેખર એવું થાય કે તમે ઘણા કરોડો ભેગા કરો, લાખો ભેગા કરો, પણ અહીંયા ને અહીંયા જ રહી જવાના. તમે એક દિવસ જતા રહેશો જો એને વાપરશો નહીં ને તો. તો આજે મારે તમને એની જ વાત કરવી છે. આજે હું તમને વાત કરું કે જ્યારે હું શું કહેવાય ઇન્સ્યોરન્સ કંપનીમાં જોબ કરતી હતી. આ વાત કોરોના ટાઈમની, બે હજાર ઓગણીસ વીસ વીસ I think બે હજાર વીસ ચાલતું હતું એ ટાઈમની વાત. ઓગણીસ ફિનિશ થવા આવ્યું હતું અને બે હજાર વીસ સ્ટાર્ટ થયું હતું એ વખતેની વાત. ત્યારે મેં ઇન્સ્યોરન્સ કંપની જોઈન કરી હતી. કોરોના ટાઈમે જ ઇન્સ્યોરન્સ કંપની મેં જોઈન કરી અને એ ટાઈમે હું ફિલ્ડ વર્કમાં જોબ કરતી હતી. ઇન્સ્યોરન્સ કંપની એટલે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરું, હેલ્થ ઇન્સ્યોરન્સમાં હું કામ કરતી હતી. ઘણા બધા લોકો એવા, મારા રોજે રોજ પંદર બેન્કો હોય મારી જોડે, રોજે રોજ મારા બેંકમાં ફરવાનું, કસ્ટમર શોધવાના, કસ્ટમરને ઇન્સ્યોરન્સ સમજાવવાનો અને ઇન્સ્યોરન્સ એને આપવાનો. જો કે ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સ એ કોઈ ખોટી વસ્તુ નહીં. હેલ્થ ઇન્સ્યોરન્સ દરેક માણસ જોડે હોવો જોઈએ, હું એવું માનું પર્સનલી. દરેક માણસ જોડે હેલ્થ ઇન્સ્યોરન્સ હોવો જ જોઈએ, ચાહે તમે કોઈ બી જગ્યાએ હો. મારી જોડે પણ ઇન્સ્યોરન્સ અત્યારે હાલ છે જ, બરાબર. તો હેલ્થ ઇન્સ્યોરન્સ એ તમને કહેવાય ને એક મોટા ખાડામાંથી બહાર કાઢી શકો. ભલે તમારે મહિને દસ હજાર, પંદર હજાર યા વીસ હજાર ભરવાના આવતા હોય વર્ષે એકવાર, પણ એ ભરવા જરૂરી છે. કોઈક દિવસ ના ભગવાન ના કરે ને તમને એવી કોઈ બીમારી થઈ ગઈ યા કંઈ બી થઈ ગયું, બરાબર, અને તમે લાખોના ખર્ચોમાં ડૂબી જાઓ, તો માની લો કે તમે વીસ હજારનો ઇન્સ્યોરન્સ લીધો હોય ને વીસ હજારના ઇન્સ્યોરન્સમાં ઇન્સ્યોરન્સમાં જો તમને ત્રણથી ચાર લાખનું કવર મળતું હોય તો એ ટાઈમે તમારે ત્રણથી ચાર લાખ રૂપિયા કેટલા કામમાં આવે? તમે નહીં માનો, મેં મારા ઇન્સ્યોરન્સની જોબ દરમિયાન કોરોના ટાઈમે શું કહેવાય ઘણા બધા લોકોના ઇન્સ્યોરન્સ પાસ કરાવડાયા કે જે લોકોને શું કહેવાય બિચારા જોડે મતલબ કહેવાય ને એકદમ સીધા સાદા માણસ દસ પંદર હજારની જોબ કરતા હોય તો પણ એમને ઇન્સ્યોરન્સ એ ટાઈમે લઈ લીધું હતું. કેમ? કેમ કે કોરોના ચાલતો હતો એટલા માટે થઈ. પણ ઘણા બધા એવા લોકો હતા કે જેમને મને સામેથી ફોન કરીને આભાર વ્યક્ત કર્યો કે બેન તમારું ખૂબ સારું થજો કે તમે અમને સમજાવ્યું અને ઇન્સ્યોરન્સ આપ્યો તો અમે આટલા ખર્ચામાંથી બચી ગયા એમ. આ રિયલ ઉદાહરણ હું કહું કે તમે પૈસા ભેગા કરી કરીને ક્યાં નાખશો એમ. પૈસા ભેગા કરો, નો ડાઉટ, એવું નહીં ના કરો, તમારી સેફટી સિક્યુરિટી માટે રાખો કે તમારી જેટલી, શું કહેવાય, માની લો કે કંઈ આડું અવળું થયું ને તમારે એટલાની જરૂર પડશે, એટલા જેટલામાં તમારો ગુજારો થવાનો, એટલે તમે સેફ સાઈડ માટે સાઈડમાં મૂકો. પણ એનો મતલબ એવો નહીં કે જીવવાનું ભૂલી જાઓ એમ. પૈસા હ તો એન્જોય કરી લો. આજે આપણે હીએ, ખબર નહીં એક આવતા પલમાં શું થવાનું, નેક્સ્ટ પલમાં આપણે ના પણ હોઈએ તો એ બધા પૈસા કોણ વાપરશે? બીજા લોકો વાપરશે, બીજા બધા લેર કરશે. તો અને આપણે એવું વિચારીએ કે ચલો ભાઈ, સંતાન માટે ભેગું કરીએ, હા, તેના સંતાન માટે ભેગું કરવું હોય તો પૈસા ભેગા ના કરો, કોઈ પ્રોપર્ટી લઈને મૂકી દો એના માટે થઈને, બરાબર, કે એને કામ આવે. પૈસા આપશો ને તમે એના મતલબ ભેગા કરીને તો એ કામ કરતા નહીં શીખે ભાઈ. એને કામ કરતા શીખવાડો સૌથી પહેલાં તો, એના માટે પૈસા ભેગા કરીને ના જશો. આપણે એને અપંગ નહીં બનાવી દેવાનું કે એ વસ્તુ જોઈને એ પછી એની ઈચ્છા ના થાય કે ના, મારે કામ નહીં કરવું. તો આજે હું તમને એ જ એના જ વિશે વાત કરું કે જે મેં રિયલ એક્સપિરિયન્સ મારો હતો. જ્યારે હું ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સ કંપનીની અંદર કામ કરતી હતી ત્યારે મેં બે માણસ એવા જોયા. એક હતા કે જેમની મહિને સાત હજાર રૂપિયા જ જોબ હતી, સાત હજાર રૂપિયા જ એમનો પગાર આવતો હતો, બરાબર. તો એ ભાઈને મેં બેથી ત્રણ વાર સમજાયા કે કાકા, તમે ઇન્સ્યોરન્સ લઈ લો. એક તો એ કાકા, મતલબ શું કહેવાય, એમના પત્ની હતા એ ગુજરી ગયા હતા. એ કાકા અને એમનો છોકરો બે જ હતા. તો મેં એમને કીધું કે કાકા, તમે ઇન્સ્યોરન્સ લઈ લો, ના કરો નારાયણ, અને જો ઇન્સ્યો તમને કોરોના કે એવું કંઈ આડઅસર થઈ, તમે જોબ કરો, ક્યાંકથી લાગી ગયું તો તમારે તો સેવા કરવાવાળું એ કોઈ નહીં, અને પગારે તમારો ઓછો હતો, તમે એટલા બધા પૈસા ક્યાંથી લાવીને ભરશો એમ. તો કાકાને મેં બે ત્રણ વાર સમજાયા. કાકા ત્રીજા દિવસે પાછા આવ્યા અને એમને મને હોમેથી ફોન કર્યો કે બેન, તમે પેલા ઇન્સ્યોરન્સની વાત કરતા હતા તો આપણે લઈ લઈએ આજે. તો એમને એ વખતે સાત હજારનો જ ઇન્સ્યોરન્સ લીધો હતો. સાત હજારમાં એ ટાઈમે એમને ત્રણ લાખ રૂપિયાનું કવર મળતું હતું, એમની ઉંમર પ્રમાણે સાત હજાર રૂપિયા થતા હતા. ખરેખર એ કાકાએ ઇન્સ્યોરન્સ લીધો. ઇન્સ્યોરન્સ લીધાના બેથી ત્રણ મહિના પછી તરત જ કાકાને કોરોના થયો. કાકા સાડા ત્રણથી ચાર લાખમાં ડૂબી ગયા અને એ ઇન્સ્યોરન્સ એમનો પાસ થઈ ગયો. એ ટાઈમે એ પૈસા એમને એટલા કામ આવ્યા, એટલા કામ આવ્યા. પછી એમના સને મને સામેથી ફોન કર્યો ફરીથી કે બેન, હવે ફરીથી અમારે બીજો ઇન્સ્યોરન્સ લેવાનો હોય, એ સાત હજાર મતલબ ત્રણ લાખ કવરવાળો નહીં, હજુ વધારે કવરવાળો અમે લેવા માંગીએ, દસ લાખનું કવર થતું હોય એવો લેવા માગીએ એમ. તો એ જ્યારે એના કામ આવ્યા ત્યારે એને એ વસ્તુની ખબર પડી. નહીં તો એ કાકાને સાત હજાર પગાર આવતો તો કાકા શું કરતા હતા? એમના બીજું હશે આડી અવડી આવક જેમાંથી એમનું ઘર ચલાન ચાલતું હતું, પણ એ સાત હજાર કાકા ફિક્સ જમા કરતા હતા એ બેંકમાં, મતલબ ભેગા કરતા હતા કે કાલ ઉઠીને એમને કામ આવે. પણ એમને સાત હજાર વાપર્યા તો એમને કેટલા કામ આવી ગયા વિચારો તમે. અને એના સિવાય હું એક બીજી બેંકમાં જતી હતી, મતલબ મારી જોડે પંદર બ્રાન્ચો હતી, તો બીજી બેંકમાં જતી હતી. ત્યાં મને જે મેનેજર સાહેબ હતા એમને કહીને રાખ્યું હતું કે બેન, આજ તો એક મોટી પાર્ટી આવવાની, આપણે એનો ઇન્સ્યોરન્સ કરી લઈશું, તમારે વધારે તો નહીં પણ શું કહેવાય બે ત્રણ ઇન્સ્યોરન્સ કરીશું તો પચાસ સાઠ હજાર જેવું પ્રીમિયમ એક એક જ પાર્ટી તમને આપી દેશે. મેં કીધું ઓકે સર, કશો વાંધો નહીં. એ દિવસે હું ત્યાં વિઝિટ કરવા ગઈ, સર બી અવેલેબલ હતા. એ સાહેબ આયા ખરા, સાહેબે વાતે કરી, મેં બી વાત કરી એ સરને. એ ભાઈ કરોડપતિ માણસ હતા, એમના જોડે એટલો બધો રૂપિયો હતો ને, પણ આખો દિવસ કામ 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 કામ, એમાં જ એમનું મતલબ દિવસ જતો રહે, ના ચોય ફરવું કરવું કશું જ નહીં એમ. અને એ દિવસે અમે કીધું કે સાહેબ, અત્યારે કોરોનાનો ટાઈમ ચાલી રહ્યો, અત્યારે કંઈ પણ થઈ શકે, તમે ઇન્સ્યોરન્સ લઈ લો તો તમારે કામ આવશે એમ. એ ભાઈએ એ ટાઈમે ઇન્સ્યોરન્સ ના લીધો, ભલે એમની જોડે લાખો રૂપિયા હતા, કરોડો રૂપિયા હતા, પણ પૈસા તો પૈસા જ કહેવાય ને, જવાના તો ખરા જ ને. તો એ ટાઈમે ભાઈએ ઇન્સ્યોરન્સ તો ના લીધો, પણ એ પૈસા એ વાપરવા એના રહ્યા. ત્રણ જ દિવસ, ત્રણ કે ચાર ચાર જ દિવસ ફરીથી હું વિઝિટ કરવા ગઈ ત્યાં આગળ. એ સરે મને સામેથી કીધું કે બેન, આપણે ત્રણ દિવસ પહેલાં પછી પેલા ભાઈને વાત કરી હતી ને ભાઈ ગુજરી ગયા. મેં કીધું શું વાત કરો? કે હા, એમનો અચાનક જ શું કહેવાય કોરોનાની અસર થઈ ગઈ ને બધું શ્વાસને બધું બંધ થવા લાગ્યું એમ, શ્વાસોશ્વાસની પ્રક્રિયાનો હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંના ત્યાં એમને જીવ મૂકી દીધો એમ, એ ભાઈ મૃત્યુ પામ્યા એમ. તો એ ટાઈમે એ ભાઈએ ઇન્સ્યોરન્સ ના લીધો, ચલો એ તો સાઈડની વાત રહી, ઇન્સ્યોરન્સ લીધો ના લીધો, એ માણસ જોડે તો પૈસા હતા. પણ કહેવાનો મતલબ એ કે તમે શું કહેવાય પૈસા હો તો યોગ્ય ટાઈમે યોગ્ય જગ્યાએ વાપરતા શીખો, એન્જોય કરતા શીખો. પૈસા એમના એમ પડી રહેવાના હોય, લાખો કરોડો રૂપિયા કોણ વાપરવાનું? એમ એમના દીકરા દીકરી આ આજુબાજુનું કહેવાય કાકા બાપાના જે હશે એ જ વાપરશે, બીજું તો કોણ વાપરવાનું હોય? એ એમને કોઈ ભાડ્યું હાથમાં લઈને કોઈ છે? કોઈ કશું લઈને જતું નહીં. તમારી જોડે જે પૈસા એને વાપરતા શીખો, એન્જોય કરતા શીખો. ભગવાને આપણને એક જન્મ આપ્યો મનુષ્યનો, બરાબર? તો મનુષ્યના જન્મની અંદર જેટલું જોવાય ને દુનિયાની અંદર એટલું જોઈ લેવાનું, કારણ કે ભગવાને દુનિયા બહુ જ ખૂબસૂરત બનાવી છે એમ. જેટલું જોવાય એટલું જોઈ લેવાનું. તમને ફરવા મળવાનો મોકો મળતો હોય ને ફરવા જવાનો, તો એ મોકાના શું કહેવાય ઝપેટ કરી લેવાનો એમ, છીન અપનાવીને તરત ફરી લેવાનું જ્યાં ફરવા મળે ત્યાં. કારણ કે ફરવામાં જેટલું તમે શીખશો, જેટલું જોશો, એટલું તમે બીજી બધી વસ્તુમાં નહીં મળે. ખાવાનું તો તમે ગમે ત્યાં જાઓ એના એ જ બધું મળવાનું, બરાબર? એ જ ટેસ્ટ રહેવાનું અને ખાઈને પછી બીજા દાડ બધું નીકળી જવાનું, બરાબર? પણ સૌથી મહત્ત્વનું ફરવાનું. દુનિયામાં જેટલું જુઓ એટલું ઓછું. અને દુનિયા એટલી ભગવાને ખૂબસૂરત બનાવી, એટલી ખૂબસૂરત બનાવી કે તમે આખી જિંદગી પણ જોશો ને તો એ ઓછી પડશે એમ. તો મારું ડ્રીમ તો એવું જ છે કે ફરવાનું, મને ફરવું બહુ જ ગમે. જ્યારે પણ મતલબ હું કેપેબલ થઈ જઈશ, બરાબર? અત્યારે તો મારું બેબી નાનું એટલે મને લઈને ક્યાંય બહાર ના નીકળી શકું, પણ એ થોડું મોટું થઈ જાય પછી અમે સ્ટાર્ટ કરીશું મારી જર્ની, અને એ પણ હું તમને બતાવીશ કે હું ક્યાં ક્યાં ફરવા જઉં, શું શું નવું નવી વસ્તુ બધી જ તમારા જોડે શેર કરીશ વિડીયોમાં, બરાબર? તો આ તો મારો આજનો વીડિયો, બસ મારે એટલું જ કહેવું હોય કે પૈસા ભેગા કરીને મૂકી ના રાખો. મૂકી રાખશો તો આપણે કાલ ઉઠીને જતા રહીશું, લોકો એન્જોય કરશે. એના કરતાં તમે કમાયા હો તો તમે જાતે વાપરો અને જાતે પોતાના શોખ પૂરા કરો, એન્જોય કરો લાઈફને. કારણ કે આમના આમ લાલચમાં લાલચમાં રહી રહીશું ને તો આપણે ઉપર એક દિવસ જતા રહીશું. આમ તો ચલો, બધા પૈસા વાપરતા શીખો, વાપરો અને એન્જોય કરો અને ફરો, દુનિયાને જુઓ. દુનિયા બહુ જ સુંદર, બરાબર? ભગવાનનું બનાવેલું એક પૃથ્વી જે કહેવાય ને, દુનિયા સ્વર્ગ જેવું બનાવેલું એક ચિત્ર ભગવાનનું, એ ચિત્રને જુઓ શાંતિથી. તો આજે આપણે અહીંયા વિરામ કરીએ વાતનો. બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ.